હવે ગામમાં જતા હું કેવું વાતાવરણ છે જોઈ આવું. ઓટો મારે ઘણા દાડા છે જીતીને આવ્યો, પણ આ છોકરાના વિવમ વિવમ છે જવરણ જ નથી. હા, એટલે ઓને શું છુપાતું ખરે મોસમ પોખાડું કાઢ્યું હે? હમણાં તો અમુક કરાઈને લાવી જ છે વિવમ તો. આ પત્રિકાઓ ને પત્રિકાઓ તો આખું બાઈક છે, કેમ કેમ હાથું છે છોકરી ખબર નથી કોઈ.
અલ્યા રલુજીનો ઓર્ડર પૂરો કર્યો હતો, પૈસા નહીં આલ્યા હેડે લેતા હું અત્યારે. થઈ ગયા રલુજી. આ રલુજી, રલુજી
ઓહ, મારો કેમેરામેન કહેવા દીધો પૈસા છે નહીં, મારા પૈસા કેટલા બા?
થઈ ગયા રલુજી.
હે, શું કરશે?
આ રહ્યા ને બાઈક ને છે હતાઈ રહ્યા છે. એ રલુજી ઉભા થા, ઉભા.
હા, એટલે મારે મારે બાઈક બગડ્યું છે એટલે હમું કરતો હતો.
અહીંયા શું કરો રા?
હાથાના કોઈ નથી અમે તો.
એવું એમ ને તો હું પૈસા લેવા આવ્યો છું.
એટલે આવરા રામ રામ લડો, એટલે ખાટલે આવરા.
લ્યો રામ રામ. લ્યો.
બે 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 હડો તો બે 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 બે.
લ્યો. પણ આ કેવી રીતે બેહવાનું?
એટલે વીહરી ગયું.
આ તો ખાટલા ઉભા કરી નાખ્યા તમે.
એટલે પણ વીહરી ગયું, મેં કીધું હવે કરું. બે બે શું આવી ગયા તો કહો.
હા, નકા પૈસા જોતા હતા.
હે,
હવે ઓર્ડર તમારો હવે અમે પૂરો કરી નાખ્યો, હવે પૈસા આલો.
તમે કર્યો તો શેનો?
એટલે કેમેરામેન નો.
એટલે હું હા તો તમે ફોટા પડ્યા હતા ને, એટલે પણ તમે થોડા મોડા પડ્યા.
હા ચમ
હમણાં રાખુથી મંડપના ને રવડાના પૈસા લઈને તરત દાતા રહ્યા.
આ તો પણ મારા તો પૈસા લાવો હવે.
હવે એમ કરો, આજને આજની તારીખ છે, પહેલી તારીખ છે ને કે બીજી?
હા હા, બીજી બીજી
બીજી છે ને, બે ત્રણ પાંચ, તો તમે બે ત્રણ તારીખે આવજો કાલે.
પણ મારે અત્યારે જોવે છે ઇમરજન્સી
પણ અત્યારે જોતા હોત મેં રાખુથી નાખી દીધા છે, તમે થોડાક મોડા પડ્યા, તમને હોમાં ધચા હશે ડાલો લઈ
છે. મેં તો નથી દેશે આ દીધી.
તો એ ઓમ નીકળી જાય શાડા થઈને. તો એમ કરો તમે કાલે આવજો રેડી, કાલે બપોરે બાર વાગે તમે આવી જાજો, નકે પાછ તમે ફેર રહી જશો, પછી કહેતા નહીં મને.
હું આ બાજની વાટે થયો છું. હા મારું બેટું પૈસા તો અત્યારે જોતા હતા મારે.
અત્યારે નથી મારા ભાઈ, મેં આલ્યા પરા. તમે થોડા લેટ પડ્યા ને, તમે નતું કીધું મેં વહેલા આવજો, થોડા ફોન કર્યો ત્યારે કીધું તું તમે.
તો કોઈ પાસેથી ઉછીને આલવરાવો ને.
ના કોઈ ઉછીના મન કોણ હાલે? હું સરપંચ છું, હું ઉછીના માગવા તો સરપંચ માગવા ઉછીના
પણ સરપંચ પાસે તો પૈસા હોય, આલે ખરી કોક.
ના. તમે તો કાલે આવજો, કાલે અગિયાર વાગે આવી જાજો રેડી.
હા હા રોડો તો હવે.
હા હાર જોતા હવે તમે કાલે અગિયાર વાગે તમે તારે આવજો.
હા બાર વાગે પાછા આવી જજો.
અગિયાર વાગે મળશે, બાર વાગે કશું નહીં ભાવ.
હા તો વાંધો નહીં હેડો.
સારું લેતો લે, થોડીક આરામ કરો. છોકરો મારો છે કે જે જતા રહ્યો છે.
હા હા, આ ઉતરો છું. હા લે, પણ લેતો આવું છું.
સરપંચજી હા, રામ રામ.
આરા ક્રમથી રામ રામ.
હા શાંતિ છે?
બે બે વાહ, વિવન તો વાત જ ના કરો તમે.
હા, જેવા રહ્યા વિવાહ ચમ?
આ ચો તાપ હતો, નેટ પૂરું કર્યું બધું.
હા, તાપ તો મારો ચો પડે છે ગજબ.
તમે આયા હતા કે નહીં જમણવારમાં?
તમે ચે ભાડ્યા છે?
કે અમારે જે ભાવ જોયો તો ને તમે આયોજન કેવડો મોટો હતો.
એટલે આજે તો મોટું તમારે
હા,
હા સાહેબ.
એમ ખૂબ મોટું.
લઈને જ આવું હું, લઈને.
હે છોકરા, આ કરમસીબાન પોણી પાય.
હા હા હા,
બીજું કહો.
બસ મજા.
લઈને જ આવું, લઈને.
તો તો કોને બધું ઓલું પટી ગયું કોને હવે તો?
ઓય
એટલે પણ
આ તો આ પૈણ આયા.
આ શું લઈને આવ્યો?
હા,
ઓમાં ઓમાં આ પૈણ આવ્યો તો આમ પોણી આમ પાડે ધોરણ તો ભાલે
કોણ ધોરા છે?
તો તમે તો કોણ એવું છે એમ?
લોટો લાય લોટો.
સારું હારું જાઓ.
ઓવે
શું છોકરો આમ કરે વાર
આ પૈણ આયા લ્યો.
ઓય ઓય ઓય, હું લઈને જ આવું છું,
શાંતિ વાતો ખબર છે, હમણાં હમણાં પૈણા આવી રહ્યા છે પાછા, હમણાં પૈણા
ક્યાં હમણે પણ આવી
લઈને જ આવું.
આવી રહ્યા જ છે.
ઈ રહ્યા છે એમ?
ઓવે
ઓય ઓય,
એટલે આપણે આ શું
એ ફોન વાળી, એ ઓમ
હા હા,
આ પણ ખાલે લોટો
ફોન કાપ ને પોણી પાવાનું છે, ખાલી લોટા નથી જોતા.
અલ્યા ના
એટલે યો
આ ફોનમાં ફોનમાં તો હવે
ના, હું ભરી લાવું. હા હા, સારું રાખો સારું.
કેમ માડો આમ કરે છોકરું?
આ પૈણા શું પૈણા કે
હા, એ તો એ તો હા, એ તો હા, કાકો છે એ તો નો હું
ખરેખર પરણાઈને તો દુઃખ વેટાડ્યું સમજુ.
જો એ કાકો છે કે નહોતા
પાવરો.
હમ
ઓય ઓય, તો હું પોણી ઓય,
ખર્ચો કરે નહીં દેખાતો હોય પોતાને.
ક્યાં દેખાય એમ? તો ફોનમાં વળગી રહ્યા છે હવે.
હે શું કરવું કે શું પૈણાવા
ફોન હાથી હતા
આવરો, હું આવરો,
જો હવે હવે કે હું આવરો છું.
પરણાઈ નહોતું કર્યું
હા હા તો
આવરો તો હું આવરો.
માડો.
તો મારું શું થશે? તો ખર્ચો કેટલો કર્યો પાછો?
ઘર તો ખૂબ કરેલા, મંડપનું હંડપ કેટલું હતું ભાઈ.
જો હોનાર પૈસા માગે, મંડપ વાળો માગે, કેમેરામેન માગે, રહોડીઓ માગે, અને ગાડી વાળાને એક રૂપિયો એને નથી, ડીઝલ એને નાખીને આવ્યા હતા.
હોનાર મોગે મંડપ. હા, રાવડીઓ મોગે. ઓહો હો, તો તો પંદર લાખનો ખર્ચો થઈ ગયો છે ને?
ભાઈ રમતુજીની તમને ખબર છે ને?
હા, રમતું હોય સાચી વાત.
હે અને ફોર્ચ્યુનર લઈને આવ્યા હતા.
ઓહો હો, તો ખર્ચો ખાસો મારો ખબર પંદર લાખ ઉપર હશે લગભગ.
હે હા તો કહું તમને પંદર લાખ તો ખાલી એનો જ છે, બીજો તો અલગ.
હા, ઓહો હો હો, તો ખૂબ મોટું આ આયોજન કર્યું છે.
હવે શું કરું? હાથ ગણું પાછું કોઈ ગયા નતા અમે તો.
ઓહો, તો તમારે શું આયોજન હતું?
હાથ ગણું કેટલું ખબર છે?
હમ અલ્યા અલ્યા,
સાડી બારસો. શું કરવાનું કહો? હવે પૈસા જ ક્યાંથી લઈને હું આલીશ?
એ સાચી વાત છે ને. છોકરા એમાં ઊંધાર જેવો લાગે મને તો તમારો.
એટલે હા ઉધાડ પાછો છે. આ નતો પરણાય ને તાર તો કાકા શું કાકા શું ખાવું છે, શું લાવી આલું, હાથમાં ને પરણાય એટલે ફોનમાં વાતો કરી લ્યો, આવું છું જોઉં છું, કોઈ નથી પડી.
હા, તો તો હાથમાં જ રાખતા હશો ને? હમ કાકાને તો પડે જ નથી. સાચી વાત છે મારું. હવે આજના આજકાલના છોકરાને શું કેવું મારું?
શું કેવું હવે કહી રહ્યા અમે તો. હવે હવે બીજું શું કરે?
સાચી વાત છે તમારી કેવું.
હવે ઉઘરણિયા હેડ્યા આવે છે, પણ હવે કરવું શું?
હા,
હાલવા તો પડશે, કોઈને બાકી થોડા રખાય.
એ હાલવા તો પડશે ભાઈ વ્યવહારમાં તો ના બાજી ના રખાય
હા કોઈને હાલ્યા તો નથી પણ હાલવા તો પડશે ને. હવે એમાં દેખાયેલું છે ને, શું કરે કહો?
અને હાલવા તો પડશે, વ્યવહારમાં તો હાલવા જ પડશે. ગમે તે આગળ પાછું કહીને કોઈક વેચીને પૂરા કરવા પડે.
હા હા તો હવે હું પંચાયતે ઓટો મારતા આવું. ચમ ચમ હેડો છે?
હા, તો મારતા હારું મારતા હારું મોય હેડું.
સારું લ્યો તો. હા સારું.
હા.
હા કાકા, હું હારે રૂરો છું.
હો એટલે પણ હારે ક્યાં દીધા ઓલા સોના મના ક્ષેત્રમાં ચેરા વાળો પણ હોભળ તો ખરી.
ના ના, મારે જવું પડશે. હા
આ ઉઘરણિયા લોહી ફોન કરી લેશો ને, આ ઉઘરણિયા લોહી પીવે છે બરાબર.
હા,
આ ઉઘરણીને પૈસા નહીં આલવા પડે?
એ મારે કોઈ નથી જોવાનું, હું તો દોહરો છું.
પણ તારે કોને હું ભરતી જ ગયો.
ના ના ના, એ તો હું કોઈ નથી જોવાનું, હું તો દોરો છું.
એટલે મારો બેટો કર્યું હોય ને તો બધું મારું શું થશે હવે? હે ત્રાસ હે ત્રાસ ત્રાસ હોય એનો તો પરણાવવાના જ નતા, ઓઠા મારવાના હતા. ચલો પંચાયતે થઈને આવ્યો, હવે ઘડી ઘરે બેહું. છોકરો એમ મારો જોશે ને ખેતરને કયો અભાળ છે એ હવા જતી. અર હાય થાચા થાચા. ઓહો કાઠ હો મારો બેટો. પરણા છોકરાને પરણાય આપણે.
આ જલુદી ઘરે હોય તો ઠીક છે ને, કે ઓટો માસ પડવાનો છે મારે. એક તો આ તપે છે કેવું. ઓહો, એટલે આ જલુદી બેઠા તો છે. જલુદી
એ આવરા રમતું છે.
રામ રામ.
રામ રામ, બેહો બેહો બેહો. હા હા, કેમ ભૂલા પડ્યા હમણાં?
બધે પ્રસંગ એટલે પૈસા બાકી નતા આપણે તમારો પ્રસંગ કર્યો ખબર? ગાડી લાવી હતી ફોર્ચ્યુનર,
મેં તો કોઈ ગાડી લઈને, મારે તો સાયકલ લઈ નથી ને.
તમારા છોકરાને ધોન શેમાં લઈને ગયા હતા?
ગાડીમાં ગયો તો લઈને.
ઓવે એમ નતો લઈને આવ્યો ફોર્ચ્યુનર.
તમે લઈને આવ્યા હતા એમ?
ઓવે એના પૈસા બાકી છે.
એટલે ગાડી લાગ ભાડું ભાડું આલ્યું નહીં તમને?
ભાડું ભાડું ક્યાં આલ્યું?
તો અમારો તમે થોડાક લેટ પડ્યા.
તમે કીધું હતું કે ચેડથી આવજો. ચમ
હમણાં તો હું ના લઈને હેડ્યો ખેમોથી જ.
હું ના?
તો તમે ફોન કર્યો તો મને કે હું આવું રહ્યો છું. તમને મેં બાર વાગ્યાનો ટાઈમ આપ્યો, બરાબર?
હા, સાડા અગિયાર સાત દે દીધો.
તમે કેટલા વાગે આવ્યા છો? તો ટાઈમ દેખતો ત્યાંથી આ તો હોય એકડો તમને બે દેખાય છે. એક વાગ્યો, તમને એક વાગ્યો, તમે એક કલાક મોડા પડ્યા.
એવું એમ
હમણાં તરત જ લઈને હેડ્યા છે ખેમોથી હું નહીં.
કેમ આવી? તમે બધાને બાકી જ રાખશો પૈસા?
પણ આ તો એ તો હોય જ તાર. અમે પાછા અમે સરપંચ છે, પણ અમારા પાસે પૈસા ના આવે.
હવે તો શું થાય પૈસાનું? ચાર આવું કહો.
તમારે પૈસા કાલે અગિયાર વાગે આવી જતો ફાઇનલ.
ફાઇનલ હું કાલે અગિયાર વાગે થઈ જાય.
પણ એમાં પૈસા તમને મળી દો કેશ.
હા,
પણ હાથમેણો કેટલો આવ્યો ખબર છે? કેટલો આવ્યો છે કહેતો તમે? આટલો ખર્ચો કર્યો, અઢાર લાખ ખર્ચો કર્યો.
તમે સરપંચ છો, અઢાર લાખ ખર્ચો કર્યો, ચાર પાંચ લાખ રૂપિયા હાથગેણું તમારે આવી જશે.
કેટલો આવ્યો છે તમે કહેતો? ચાર પાંચ લાખ ને ખાલી સાડી બારસો.
હા, સાડી બારસો હાથગેણું. શું કહો તમે?
તો પણ અમે જે જ્યાં હો તાર ચિયો આવે ને
આ તમે ના ગયા તો બસ એટલું તો હાથગેણું.
તો અમે પાછા સરપંચ પાછા.
સરપંચ થયો એટલે જ કહું છું તાર.
હા હા, તમારા પૈસા છે કે ને હવે હાલવાના છે, પણ કાલે અગિયાર વાગે તમે હાજર થઈ જશો. અગિયારના તો બાર વાગી જાય તો પછી નહીં મળે.
કાલે હું સાડા દસે આવી જઈશ.
ના સાડા દસે ને તોય નહીં મળે.
હું તો લોપે ઊભો રહીશ.
અગિયાર વાગે ઘરે આવવાનું.
અગિયાર વાગે હું તમારે મોસે આવીને બેસીશ.
હા, આજ હતા પૈસા તમારો વેત રાશો. મેં તમને અગિયાર વાગ્યાનું કીધું કે ને, એટલે ખેમાથી આવતા રહ્યા અગિયાર વાગે, તો મેં ખેમાથી હોની નાખી સીધા દોઢ લાખ રૂપિયા.
એ તો કશું વાંધો નહીં, તમે સરપંચ છો, તમારે હું મૌન રાખું પૂરું આજનો દાડો, કોઈ વાંધો નહીં.
હા હમ હા હા હા, તો બસ, તો તમને કાલે મળી જશે.
પણ કાલે હું અગિયાર વાગે લેવા આવીશ. રેડી? સારું લ્યો.
સારું લો, તારે આવજો.
હા,
એ સારું. ક્યાંના હાલ્યા ક્યાંના રાશા, ક્યાંના હાલ્યા ક્યાંના રાશા, શોખ આવતા આપણું શું લે.
એટલે જલુદીન તો પૈસાનો ફોન કર્યો હોત તો એ મેં સારું હતું. ઓટો માસ પડ્યો, કાલ કોક કરવું પડશે. હેડો.
લાવો, આજ તો જલુદી પાસે જાતા હું, થોડાક પૈસા બાકી છે દાગીનાના, વિવન વાતના, અને મારા બેટા સરપંચ થઈને પૈસા નથી આવતા. મારા બેટા જવું પડશે. હેડો, આજ તો રાત આવું. હવે પૈસા તો લેવા જવા જ પડશે.
ઓહો, ખેમાદી કેમણા ઉભર્યા?
હો, આ આપણા જલુદી પાસે પૈસા લેવા.
કેટલી વખત પૈસા લેવાનો? બીજાના વારામાં આબાજો.
કેમ કેટલી વખત? આ પહેલી વાર તો હું જોતરો છું પૈસા લેવા.
એટલે હમણાં હું જલુદી પાસે ગયો હતો, તરત અહીંથી જ આવું રહ્યો છું. મન કે ખેમાથી પૈસા લઈને ગયા છે હોનારો.
પણ પણ વિવાહ કર્યા એંદાડાનો આજ પહેલી વાર લેવા દોરો પૈસા.
હે ખેમાથી, તો સરપંચ ઉઠીને કોઈ ઉઠું જ નહીં બોલતા હોય ને.
હા, તો પણ જૂઠું બોલતા હોય. અત્યારે કેવું છે, આપણા સરપંચને તમે ઓળખો જ છો ને, એ જૂઠ સિવાય કોઈ બોલતા જ નથી.
સારું લ્યો, તો તમે ના લઈને લેતા આવો. અમને તો કાલનું કીધું છે, હું તો કાલ જઈશ.
હાર હડો તો હું તો જઈ આવું.
એ સરપંચ, સરપંચ, ઓહ મારું બેટું જો કોકને ઊભું આરામ કરીને મારા ઉઠ્યો, આરામથી ઉજ્યા છે ને પૈસા કોઈને આલવા નથી. એ સરપંચ, અલા ઉઠો ઉઠો, ચમ ઉજ્યા છો?
ઓ ઓહો હો, આવો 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 આવો, બેહો બેહો બેહો, પોગીશી બેહો પોગીશી.
આ કોઈ પૈસા પૈસા આલવાના નથી?
છે ને
આ તમે દાગીનો લઈ ગયા તેનો,
કયો દાગીનો વળી ક્યાં લઈ ગયો?
આ તાર સો સાત લાખ નો દાગીનો તમે લઈ ગયા છો.
એટલે હું ઓલો છોકરો પરણાયો તારે હું તમારે હતા
હા તો અમારા જ હતા ને, હવે એ હિસાબ ચૂકતે કરો.
એટલે પણ મારું તમે થોડા મોડા પડ્યા.
ચમ મોડા પડ્યા?
તમે મેં ટાઈમ કેટલા વાગે આવ્યા ફોન કર્યો હતા તમે? તમને મેં અગિયાર વાગે કીધું હતું, તમે કેટલા વાગે આવ્યા?
હા
તમે દોઢ વાગે આવ્યા. તરત જ હમણાં ઓલો ડીજે વાળો રહ્યો ને ડોમરો, એના આલ્યા અમે પૈસા.
હોય. ઓહ મારું બેટું, તો આમ મીચી ગયા તા.
પણ તમારે મેં કીધું કેટલા વાગે? અગિયાર વાગ્યાનો ટાઈમ મેં તમને આલ્યો હતો.
હોવે હોવે.
કીધું અગિયાર વાગે તમે બે તારીખે આવીને પૈસા લઈ જાજો.
હા તો હવે આમને પૈસા ક્યારે આલવાના તમારે?
તમે કાલે આવજો, કાલે અગિયાર વાગે આવજો.
વળી પાછો કાઢ લો છો એમ?
એ તો દેખાયું છે, પૈસા તો છે ને તમારે, તો આવવું પડશે કાલે.
પૈસા તો જોવે જ છે ને. સારું હડો તો કોક કરો.
અમે અમે દાગીના લેવા આવ્યા તો તમે શું કહેતા કે પમદાડે આવો, તમે લેવા નતા આવ્યા?
હા પણ તો તમને અમે લગ્ન તો તૈયાર કરી ના લેતા હતા ને.
તો પણ અમે તમને કહી રહ્યા છે ને કે પમદાડે કાલે આવીને લઈ જાજો.
પણ એમ તો અમારે છે ને કશું બના મારે બેટા તૈયાર કરી આલો, અમારે બનાવવું તો પડે ને બધું.
પણ તમે તો પણ બે દાડા અમને કર્યા હતા, એટલે તમને આજ પૈસાનો વાયદો તમારો હાસો.
હા
તમને ટાઈમ આવેલો એ પ્રમાણે તમે આવ્યા, એક કલાક દોઢ કલાક લેટ આવ્યા.
આયા જ તો. ઓહ મારું બેટું, એમ છે ને એક કલાક બે કલાક લેટ હવે.
હવે ઓલો ડોમરો ડીજે લઈને ફટાફટ આવ્યો કે મારે મોટો ઓર્ડર છે અને મારે બીજ બળી ગયો છે, મશીન બળી ગયું છે, કે પૈસા તરત આલો મને.
હા હોય હોય
મેં ના જીધા.
એવું કર્યું એમ.
હા, હવે તમે કાલે અગિયાર વાગે આવજો, તમારા હું પૈસા આલી દઈશ બધા.
હા સારું હડો તો ત્રણ લાખ રૂપિયા બાકી છે.
કેટલા છે બાકી? કેટલા બાકી છે? ત્રણ લાખ.
હોય
મારો બેટો છોકરો જોબરો છે ને, ત્રણ લાખનું ચમ ચમ કરશે? હેડો પેડો તો ભીડાવા જો, તે થાવ હોય થાય. કાલે આવજો તો.
સારું હડો કાલે આવું.
હા હારું લો તાર આવજો, પૈસાની ચિંતા મત કરશો.
વળી પાછો કાલે તૈયાર રહેજો પાછા પૈસા લઈ. એ હા
હા, કોઈ હાલ્યા નથી ને હાલવાના નથી.
સારું.
હા એમ નહીં, હાલવાના નથી કાલે એમ.
તો મારું બેટું આમ. હા સારું હડો, હું કાલે આવું.
હા એટલે આવજો તાર.
હા એ હા.
હા, ચેના હાલ્યા ને ચેના રાશા, આવા તો ચેટલા આવે ને ચેટલા આવે. આપણે તો ભેડો ભેડો હવે મોજ કરો.
મારો બેટું સરપંચે તો હવે ધક્કો ખવડાયો. હલો હવે કરમચીન ટકોર કરીને હેડ્યો એમ કરું. આવું તો પડશે મારું બેટું.
એમાંથી
હો કેમણે ડીજે વગાડો?
એ એક ઓર્ડર છે અહીંયા વાગેરું છે, સરપંચ એ દૂરો છો.
હા
સરપંચ આજકાલ અમારા ડીજે વગાડેરા છે, હેડી હેડીને તળિયે કાશી ગયા હવે.
ચમ એમ?
એટલે પૈસા લેવા જાવ, ઓર્ડર છે ચાર કર્યો હતી, પૈસા નથી આલ્યા.
પણ તમે કેટલાક પૈસા લેશો?
ચાર લાયા વળી પૈસા છે એને હવે દૂરો છો.
હમણે તો કઈ લઈને હેડ્યા છો તમે પૈસા,
સરપંચે કીધું કે આવ દે હજાર વાર.
તો તમારે કઈ મશીન બળી ગયા છે ને કે પૈસા લઈને ગયા છો ને હમણે તરત?
મારું બેટું મારે તો મશીન બધા હાદે હોર છે, સરપંચ મશીન બાળવા બેઠા હતા.
દો તો તાર સરપંચ હાલ પૈસા લ્યો રા તમે.
હા, અમે લઈ આવો તમે જો.
હાલ દો.
સરપંચ એ સરપંચ, સરપંચ ભજન ગયા વગર ઊભા તો ઊભા.
કોઈ નથી. હો બોલો બોલો બોલો, ચમડા ભૂલા પડ્યા છે ને વળી?
પૈસા ચાર હાલવા છે હવે ડીજે ના ઓર્ડર કર્યો હતી.
કયું શું મગ?
લગન હતા ને તમારા છોકરાના,
અરે હું મને મને તો વિહરી જ ગયો.
શીરીક વિહરી ગયું મારું બેડું તો જ ને.
તમે વગાડી તું કેટલા લેવાના હતા?
તો લેવાના હતા પચાસ હજાર,
હા,
પચાસ હજાર હોય
પચાસ હજાર એમ ને? તો તો હાલી ગયું ને ચેના હાથે.
તો હાલો રા લાવો.
તો કાલે આવજો ને.
તો તમે આજનું કીધું તું ને
આજનું કીધું તું, પણ હમણાં જ રાખવું આયા હતા મંડપ વાળા, રહોડા વાળા લઈને ગયા પરા.
એવું
તમને ડાલું નહીં તચ્યું હે?
દારૂ તચ્યું તું.
તો બસ આલ્યા પરા મેં.
ઓહો, અમે કીધું કીધું છે લઈ આવવાના પૈસા.
તો પણ આલ્યા પરા, હવે શું કરું કહો તમે?
મારે હજી ઓર્ડર ઓલો હેડેરો છે, બધું લાવવાની વસ્તુ મજૂરી પૈસા હાલવા કે ના હાલવા?
તમને મેં કીધું તો અગિયાર વાગે આવવાનું, તમે ત્રણ વાગે આવ્યા.
એ હાચી વાત, પણ થોડુંક મોડું થઈ ગયું ઓર્ડરમાં હતો એટલે.
પણ હવે શું કરો, કાલે આવતો અગિયાર વાગે.
સારું લ્યો, કાલે આવશે તો બીજું શું કરે?
પણ શું કરો તો હવે તમે મોડા આવો, હું શું કરું?
થોડા ઘણા સેટ થાય હોય કરો તો.
ના, એક રૂપિયો નથી.
નથી રૂપિયો, એક રૂપિયો નહીં
ના ના, ગતું નહીં. અગિયાર વાગે મેં આલ્યા પરા રાખું કાઢે ફટ લઈને ત્રણ લાખ રૂપિયા આલ્યા પરા મેં.
એવું. ઓહો, હોવે
મંડપના રહોડાને બાકી હતા. પોતે કે મારે જગ્યાએ ઓર્ડર વાહણ ખૂટ્યા છે અને મંડપના પડદા ખૂટ્યા છે, એટલે કે મારે મંડપ ફટાફટ નવું લાવવું પડશે.
હોવે હોવે
એટલે પોતે આવ્યા, એટલે મેં ફટ દઈને ત્રણ લાખ રૂપિયા આલી દીધા.
હોવે એવું
તમારા ભાગના પચાસ નોખા કાઢીને મેલ્યા હતા. એટલે પોત પોતાના સાડા ત્રણ લાખ રૂપિયા થતા હતા.
એ આલ્યા પર. હોવે
એટલે પોતાને કીધું તમે અઢી લાખ રૂપિયા રાખો.
હોવે
એટલે પોતે કે ના, મારે તો પૂરા સાડા ત્રણ લાખ જોવે છે. તો પચાસ હજાર પોતાના બાકી રાખ્યા અને તમારા પૈસા પડ્યા વ્યાજ મેં આલ્યો પૂરો.
હમ
હવે તો આલું જ શું કરું?
આલ્યા પર એમ ને? તો કાલે રેડી રાખશો તો?
કાલે અગિયાર વાગે આવી જશો તો મળી જશે.
હા,
અગિયાર ને પાંચ મિનિટ કે દસ મિનિટ થી તો કશું નહીં મળે.
ચમ મારું બેટું એમ? એ તો થોડા ઘણો આમ થયો, આગો પાછો થઈ જાય, ટાઈમ થયા તો આવતો વાર થાય, હેડ તો આબુ સરપંચ
મુકુણ મુકુણ સરપંચનો ટાઈમ ફિક્સ હોય.
એવું તો કાલે અગિયાર વાગે ટાઈમ ટાઈમ આવી દઈશ પાછો.
આવો અગિયાર વાગે પહેલાં ના આવતા, અગિયાર વાગે આવો.
તો અગિયાર વાગે એ તો પેલો બે મિનિટ ઉલે લઈને ઉભો રહીશ તો એ હારું લ્યો, એ હારું જો જૈન હોય
એ એ તમારો પ્રશ્ન. સારું લ્યો તો આવજો અને જો એનાથી આગળ જાજો એટલે ઓર્ડર કરવા હો. એને કીધું કોઈ કહેતા નથી.
હારું સરપંચ આવજો.
એ આવજો. આવા નવા કેટલા હેડ્યા આવે, કોઈને આલ્યા છે પૈસા જ દડાવતી કેટલાને બનાવીને મેલ દીધા, આલવાય નથી. શું કરવાનું કહો હવે?
લાવો દાતા, આજનો વાયદો જલ્દી આવ્યો તો પૈસાનો મારે કોમે છે. રાખો કે લાવો તો થોડા કોમ છે તમારે.